હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જેના બાળકોને દૂધી ના ભાવતી હોય એને ખવડાવવાનો બેસ્ટ સોલ્યુશન લઈને આવી છું ને એ પણ પાંચ જ મિનિટમાં બની જશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં એક દૂધી લઈ અને એને આપણે ખમણી નાખીશું. બને તો ત્યાં સુધી આપણે તાજી દૂધી લેવાની છે અને દૂધીને ખમણશું અને ત્યારબાદ એમાં આપણે એક ટમેટું નાખીશું. ત્યારબાદ આપણે એમાં થોડાક મસાલા કરી લઈશું, જેમ કે હળદર, ધાણા જીરું પાવડર, થોડીક લાલ મિર્ચ, અજવાઈન, કાલા નમક અને ચાટ મસાલા અને થોડીક હિંગ. અને ત્યારબાદ એમાં આપણે ચાર ચમચી ચણાનો લોટ નાખવાનો છે, જે ઘર પર હોય તો બી ચાલે અને બહારનો બી ચાલશે. અને થોડું ક્રિસ્પી લાવવા માટે એમાં આપણે ત્રણ ચમચી સૂજી એડ કરશું, એટલે જે રવો હોય કે સૂજી કોઈ પણ ચાલશે. અને ત્યારબાદ એમાં આપણે થોડુંક પાણી ઉમેરશું. પાણી બહુ પહેલાં ઓછું નાખજો, કારણ કે પછી જો એકદમ પતલું થઈ જશે તો તમારા પુડલા એકદમ સોફ્ટ નહીં બને એકદમ, અને તમને બનાવવામાં પણ નહીં ફાવે. તો કન્સિસ્ટન્સી તમને હું જો દેખાડું છું ને એવી આવી જ રાખવાની છે. પછી ત્યારબાદ એમાં આપણે મીઠું નાખી અને થોડુંક લીંબુ ઉમેરશું અને તૈયાર છે આપણું બેટર. તો પછી આપણે એના આપણે પુડલા તૈયાર કરી લઈશું. મેં અહીંયા આપણે રોટલીની તવી આવે છે એ જ લીધી છે. એમાં થોડુંક તેલ નાખી અને આપણે થોડુંક બેટર નાખીશું અને હાથ વડે થોડું થોડું ફેલાઈ દઈશું. તમને જો હાથથી ના ફાવે તો તમે પુઠ્ઠું લઈ અને એનું લંબચોરસ આકારનું થોડું કટ કરી અને એનાથી બી કરી શકો છો, એ તમને ઇઝી પડશે. અને આવી રીતના ફેલાઈ લઈશું અને ત્યારબાદ આપણે એને પલટાઈ દઈશું. અને પછી આમાંથી તેલ નાખવાની જરૂર નથી, ઉપરથી તમે ઘી કે તેલ બંનેમાં બનાવી શકો છો. અને તૈયાર છે આપણા પુડલા, સોફ્ટ અને બાળકોને ભાવે એવા, અને બાળક આરામથી ખાઈ લેશે અને દૂધીનો સેજ પણ ટેસ્ટ પણ નહીં આવે. તો જરૂરથી બનાવજો મારી રેસીપી.